જય હિન્દ ખેડૂત મિત્રો. તો આજે આપણે તમને જણાવવા જઈ રહ્યા છે કે જે ખેડૂત મિત્રોને ઈયળોની સમસ્યા રહેતી હોય છે વારંમ ઘડીએ કે આવા ફળફળાદની અંદર, શાકભાજીની અંદર ઈયળોનો પ્રશ્ન બનતો હોય છે, તો ઘણા લોકો ઈયળો માટે આપણે એગ્રો ઉપર જઈએ એટલે અલગ અલગ દવાઓ આપતા હોય છે. ઘણીવાર આપણે જોઈએ તો ઘણા આપણે ખબર નથી હોતી કે ઈયળોમાં કઈ દવા સારી હોય છે. હા, આપણે જાણીએ છીએ કે બે ત્રણ દવાઓ આપણે જાણતા હોય છે કે કોરાજન છે, અમુક જાનદાર છે, એમનું રિઝલ્ટ એકદમ સરસ હોય છે, 2156 છે. તો અમુક ઈયળો માટે બેસ્ટ દવાઓ છે. તો એમાંથી અમે જે પોતે વાપરીએ છીએ, અમારા ટામેટાની એવા ખેતી કરેલી હતી, તેમાં અમે જે આ જાનદાર તમે જોઈ શકો છો, આ જાનદાર લાવેલી હતી 10 પંપની ઈયળો માટે. તો આરી 10 પંપને જે અમે ઈયળો માટે અમે 10 એમએલથી લેવાની હોય છે. જો ઈયળ નોર્મલ હોય તો તમારે 6 એમએલ કે 8 એમએલ લેવાની હોય છે. તો અમે અમારે ઈયળનો પ્રશ્ન પહેલાં શરૂઆતમાં બહુ ઘણો હતો, તો અમે 10 એમએલ લઈ લીધી હતી. તો પછી 10 એમએલ એક પંપની અંદર, જે આપણે 15 લીટરનો પંપ હોય છે મેક્સિમમ, એની અંદર વાપરી હતી. તો એનું રિઝલ્ટ તમે જુઓ તો એકદમ જોરદાર છે. ઈયળનો મોટાભાગે પ્રશ્ન બન્યો જ નથી. પણ એકવાર છંટકાવ કર્યા પછી આપણે જે 15 દિવસ સુધીનો છંટકાવ ન કરો તો બી ચાલે એવું છે. એટલે જે ખેડૂત મિત્રોને ખબર નથી હોતી કે આપણે ઈયળો માટે કઈ દવા વાપરવી જોઈએ સારામાં સારી, તો જે જાનદાર છે ઈયળ માટે, જેમ કોરાજનની જેમ જ આવે છે, પણ એના ઉપર જે લેબલ મારેલું છે એ જાનદારનું છે. તો તમે જોઈ શકો છો, અમે આનો છંટકાવ કર્યો હતો, તો એના પછીનો માલ તમે જુઓ તો ઈયળોની કંઈ પણ એક જગ્યા પણ નથી બગાડેલી. જે અમારે આ ટમાટાની ખેતી કરેલી છે તો અમે એમાં ઉપયોગ કરે છે. હવે આમ નવી શરૂઆત કરવા જઈ રહ્યા ચોળી વાવવાની, તો ચોળીમાં અમે આ જ કંપનીનો માલ વાપરવાના છે. એટલે કહેવાનું મતલબ જે જાનદાર, કારણ કે આની અંદર અમને બહુ રિઝલ્ટ સારું મળ્યું છે. આપણે કોઈ એવી કંપનીની વાત કરતા નથી, પણ જે ખેડૂત મિત્રોને નથી ખબર કે આપણે કઈ દવા વાપરવી જોઈએ, તે ખેડૂત મિત્રો સુધી સાચી માહિતી મોકલાય તે માટે તે મિત્રોને અવશ્ય આવા વિડીયો જોવાના કે કઈ દવા આપણે વાપરવી જોઈએ. જે ખેડૂત મિત્રો ખોટા વિડીયો બનાવતા હોય છે એવું નથી, જે ખેડૂત મિત્રોનો ઉપયોગ એના કરી ચૂક્યા છે અને પાછળથી જે દવા આવે છે તે જરૂરથી વાપરવી. કારણ કે જ્યારે ખેડૂત મિત્રો બનાવતા હોય છે વિડીયો, ત્યારે તમને રિઝલ્ટ દેખાતું હોય છે, પોતે વાપરે છે, અનુભવ કરી પછી જ વિડીયો અપલોડ કરતા હોય છે. જ્યારે અમુક લોકો આપણે એગ્રો ઉપરની વાત કરીએ તો અમુક એગ્રોવાળા શું એમને પોતાનો માલ વેચવા માટે બનાવતા હોય, અને આપણે એવું નથી, આપણે ખેડૂતો સુધી સાચી માહિતી પહોંચે, કારણ કે ખેડૂતોને માલ સારો ઉત્પાદન મળે તો શું ખેડૂતોને બે પૈસાનું આવક રહે. તો જેમ ખેડૂત મિત્રોને ખબર ના હોય તે ખેડૂત મિત્રો હવે આપણે વાપરે અને અવશ્ય રિઝલ્ટ મળે છે, એનું 100% રિઝલ્ટ છે. એટલે તમને જો ના મનાય તો અમારા લાઈવ વિડીયો તમને બતાવી દઉં કે મારા ટમાટાની ખેતીની અંદર તો તમે જુઓ, ઈયળનો એક પણ પ્રશ્ન નથી, કારણ કે એકવાર છંટકાવ કર્યા પછી તો મેક્સિમમ 15 દિવસ સુધી તમારે બીજી વાર છંટકાવ કરવો નથી પડતો. તમને કઈ બી વિડીયાની અંદર એમ દેખાય કે ટમાટાનો કોતરેલો છે તો કોમેન્ટમાં જરૂરથી બતાવજો કે ભાઈ આ ટમેટો આ જગ્યાએથી ખરાબ છે. તો અમે શું આવા વિડીયો અપલોડ કરતા રહીશું. અમારા જે દવાઓ અમે જાણીએ છીએ, જે જાણતી દવાઓ જ આપણે વાપરશું, બીજી દવાઓના વિડીયો નથી બનાવતા કારણ કે આપણે એનો ઉપયોગ નથી કરતા. જે જે દવાઓનો જાણતા હોય એનો ઉપયોગ કરી ચૂક્યા છીએ તે દવાઓની જ માહિતી આપશું, કારણ કે અમે તમારા જેવા જ ખેડૂત છીએ. તો ખેડૂત ભાઈઓ, તમે અવશ્ય આવી રીતના જુઓ વિડીયો અમારા ને રિઝલ્ટ કેવું દેખાય છે તમે લાઈવ જોઈ શકો છો. આપણે જે વિડીયો બનાવેલું છે તેની અંદર જ. ચાલો ખેડૂત મિત્રો, તો આપણે નવા વિડીયોમાં મળીશું ફરીથી, કઈ દવાનો ઉપયોગ કરીએ છીએ તે તમને સાચી માહિતી આપવા માટે. તો અમારા આવા જ વિડીયો જોવા માટે અને સાચી માહિતી મેળવવા, ઘણા મિત્રો જાણતા હોય છે પણ વિડીયો નથી બનાવતા જે લોકો, કારણ કે અમુક ખેડૂતોને જાણવું નથી કે જણાવવું નથી કે આપણે બીજા ખેડૂતોને 2 રૂપિયા પૈસા કમાય એવું કોઈ ઈચ્છતું નથી હાલના જમાનાની અંદર. તો આપણે એવું નથી કરવાનું, હરેક ખેડૂતને સપોર્ટ કરો, એટલે એકબીજા ખેડૂતોને નીચું ના આવે તે માટે તેમને સાચી માહિતી આપતા રહો. જે ખેડૂતો વાપરો છો માલ એવા જ વસ્તુનો ઉપયોગ કરે છે તો તમને ખેડૂતોને બિચારાને સાચી માહિતી મળે તો તે ખોટા ખર્ચા ન કરે.
ચાલો ખેડૂત મિત્રો, તો આપણે નવા વિડીયોમાં મળીશું કંઈ નવી દવાઓ વિશે માહિતી લઈને. તો આપણે આવા જ વિડીયો જોવા માટે તમે અમારા પેજને ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર અને ઇન્સ્ટાગ્રામની અંદર આવા જ વિડીયો બનાવીએ છીએ, તો અવશ્ય જોજો મિત્રો ને સપોર્ટ કરજો. તો આવી સાચી માહિતી મળવા માટે અમારા વિડીયોને અવશ્યથી જોજો.